સુરતના અમરોલી વિસ્તારમાં તારીખ છ પાંચ બે હજાર ચોવીસ ની રાતે હત્યાની ઘટના બની હતી શાકભાજીના ધંધા બાબતે હત્યા કરવામાં આવી હતી તલવાર અને ઘાતક હથિયારો સાથે આખા પરિવાર પર હુમલો કરાયો હતો જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું જ્યારે બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે એક બાળ કિશોર સહિત ચાર આરોપીઓને સાવરકુંડલાથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આ અંગે પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે અમરોલી કોસાડ આવાસમાં રહેતા શનિ અતુલ સોલંકી તારીખ છ પાંચ ચોવીસ ના રોજ રાબેતા મુજબ સવારે છ વાગ્યે પત્ની સુમન સાથે શાકભાજી અને ફ્રૂટનો ધંધો કરવા માટે ટેમ્પો લઈને મોટા વરાછાના રામ ચોક ખાતે ગયા હતા ત્યાં રહેણાક અને આવાસની બાજુમાં અલ્પેશ ભૂપત ઓગણિયા અને તેના પિતા ભૂપત ગગજી ઓગણિયા પણ શાકભાજીનો ધંધો કરે છે આ પિતા પુત્રએ એ શનિ અને તેની પત્ની સુમનને મોટા વરાછામાં રામ ચોક ખાતે ધંધો કરવાની આવવાની જ ના પાડતાની સાથે જો અહીં કરવા આવશો તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી સાથે ઝઘડો ઝઘડો પણ કર્યો હતો થયા બાદ પતિ પત્ની ત્યાંથી ટેમ્પો લઈને અન્ય ઠેકાણે ધંધો કરી રાતે ઘરે ગયા હતા રાતે સાડા દસ વાગ્યાના અરસામાં શનિ તેના પિતા અતુલ માતા ગનીબેન નાનોભાઈ નાનો ભાઈ મહેશ અને તેની પત્ની આરતી જમવા બેઠા હતા શનીની પત્ની સુમનબેન ઘરનો દરવાજો બંધ કરી રહી હતી આ દરમિયાન અલ્પેશ તેના પિતા ભૂપત અને નાનાભાઈ અનિલ તથા દડુ તલવાર અને ચપ્પુ સાથે આવતા જોઈ ચોંકી ગઈ હતી તરત જ ઘરના સભ્યોને જાણ કરી હતી જેથી તમામ ઘરની અંદર જ આવી જઈને હુમલો કર્યો હતો જેમાં પિતાને પેટના ભાગે તીક્ષ્ણ હથિયાર વાગતા આતરડું બહાર આવી ગયું હતું જેથી તેનું મોત નીપજ્યું હતું ત્યારે એક ભાઈને પેટમાં અને બીજાને કાન પાસે હથિયાર વાગતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા સમગ્ર મામલે પોલીસ ફરિયાદ થતાં અમરોલી પોલીસે તપાસ હાથ ધરી હતી ત્યારે અમરોલી પોલીસે આરોપીને ઝડપી ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે છે પોલીસે એક કિશોર સહિત ચાર આરોપીઓને પાડ્યા અમરોલી પોલીસ સ્ટેશનમાં ગઈ છ તારીખે કોસાળાવાસમાં એક હત્યાનો બનાવ બનેલો હતો એ બાબતે વિગત એવી છે કે જે ફરિયાદી છે એ ફરિયાદી અને આરોપી છે બંને જણા ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની હદમાં એક ચાર રસ્તા ઉપર શાકભાજી વેચવાનો ધંધો કરે છે એમાં આરોપી છે જે કાયમી જે જગ્યા પર ધંધો કરતો હશે એની બાજુમાં ફરિયાદીએ પોતાનું શાકભાજી વેચવા માટે ગયા હતા તો એ બાબતે આરોપી એવું કહ્યું હતું કે એમને ત્યાં આગળ આવવું નહીં અને ત્યાં બેસીને ધંધો કરવો નહીં એ બાબતે એમને બોલાચાલી થઈ હતી તો એની અદાવતમાં એ લોકોએ સાંજે આરોપી છે એ લોકો ફરિયાદીના ઘરે ગયા હતા અને તલવાર વડે ફરિયાદી અને એના સગા સંબંધી ઉપર હુમલો કરેલો જેમાં એક જણને પેટના ભાગે તલવાર વાગવાથી મોત થયેલું છે અને બીજા બે જણને ઈજા થયેલી છે આ ગામે ચાર આરોપીઓને સાવરકુંડલા અમરેલી ખાતેથી અરેસ્ટ કરવામાં આવેલા છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે